જય મેળી મામા.
જય મેલડીમાં. ગમ જતો.
ઓવે ગોમ જે તો મેહોણા હતા, હાલ આવ્યો જ છું.
હા, હાલ આવ્યો જ છું.
ઓવે મોડું કર્યું એટલે થોડું કોમ હતું એટલે હાલ આવ્યો.
બહુ મોડું થયું. હા,
તાળ મુકો જવું માં ખાધું કે નહીં માં?
કાતું
તેમાં બાજરી પાણી વાળી તો આવ્યું. કોણ જીતો વાળવા?
વાળવા જઈતી વાળવા બહુ તાણ.
હા હા
આઈ ગયા ઘેર?
હો હાલ આવ્યો.
તે આયા મા પાસે બેસી ગયા. અમે તો ઘરમાં દેખાણો જ ના.
પણ મા પાણા તો મા મુકો મા પાસે બેઠો, હું મા પાણા આવ્યો વળી.
હળો ઘરમાં તારે જરૂરી વાત કરવી.
એવી તો શું વાત હ? હા,
ઘરમાં આવો.
એવી તો જરૂરી વાત હતી મને અંદર ઘરમાં બોલાય. શું હતું કે ચમ અચાનક પ્યોર હાલ હાલ
મને પિયર મિલવા આવો. તે મને રાખ્યું ને તો મારે અનાથ આશ્રમમાં મિલ્યા આવો.
ગોળી થઈ જાય કું માના રસ મેલવાનું કોઈ તને ભોન શક નહીં, બસ તો ફરી છે તારું.
આ બધા ઘરના કામ કરો કે મારે કામ કરવાનું? આ બધા પાણી કાઢી આલવાનું, ખાવા મંગાવી.
ખબરદાર તો આવું વિચારે ને કઈ જિંદગીમાં સપના પણ આવું ના વિચારતી મારી માને કઈ મેલવાની. આ કીધું હે બાર માને કહું હે હા માં આવ કે કે મને હવે રાખ્યું ને તો કે આના સમય માને મેલ્યા એમ કે તાણ મને મગજ ફરી ગયું લાગે માં હવે.
હા, શું કે? હા હા, હું કે ફરી જેલું જ શકતા આવ્યો અને ઠેઠ લઈને આવ્યો.
તાણ ઓભળી લે, ઓભળું તો ઓભળી લે. પહેલી તને છેલ્લી પહેલી છેલ્લી વાર કહું, આ જીવનમાં કદી આ પહેલી વાર બોલી આવું કદી બોલતી ના આવું પાઈ.
હમ, તાણ તાણ.
તારા જવું તો જતી રહ્યા, ખુલ્લા દરવાજા પડ્યા. આવડો હતો ને આવડો આ વીસ વાર મોટો કર્યો, મારી માને જોર આવ્યું, તને કોઈ જોર નહીં આવ્યું તો તું મને એમ કહે કે માને મેં લે આવ. આ મેલવા જવાની વાત કરી કરી બીજી વાર કરતી નહીં. તારા જવું તો જતી રે, આ ખુલ્લા દરવાજા પડ્યા જો તારા માટે. હું માને કદી નહીં મેલું. માં તમે ઓભળો, આ વૃદ્ધાશ્રમની અંદર અમુક માણસો આવતા મા બાપ બચારા મેલવા માટે, એના પોતાના છોકરાને કેવી રીતના દિલ ચાલતું છે ખબર નહીં.
હા હા હા
જ્યારે આવતો ને અંદર ને જાણે એડમિટ કરે ને અંદર એટલે એને રોતો હોય બચારો.
હા, રોતો જ હોય ને તાણ.
હા
હા, રોતો જ હોય ને તાણ. છોકરો મોટો કરે, નવા છોકરા તો મેલવા હેડ્યા.
તાણ મને મોટો તને જોર આવી માં ને આરી મને એમ કે માને મેલ્યા આવો.
હા હા, કલ્યાણ.
કીધું કીધું બીજું કોઈ મેલવા ના કહેતી મને ભાઈ. આ હું કદી નહીં મેલું ને કદી સપનામાં ના વિચારતી.
હા,
ને તું એમ કહેવા માંગે કે માને અંદર સમય મેલ્યા આવો. આજ અંદર સમય મેલ્યા છે ને તો કાલ આપણા છોકરા આપણે બે નીકળ મેલવા આવશે ને આપણી જગ્યાએ એકણ જ થાય ના કહું.
એવું થાય.
એટલે આ સુધરી જા, સુધરી જા, ઓભળી લે. તું જે માને મેલવા જવાનું કોઈ ને અને આશ્રમમાં આજ આપણે મેલ્યા છે તો કાલ આપણા છોકરા મોટા થાય ને એટલે આપણે નીકળ મેલ્યા આવશે. એટલે આ ખબરદાર જો આ જિંદગીમાં વિચાર આવો લાવતી ના માને મેલવાનો. માની સેવા કરવાની તને હું કરવા લાયા પરણાયું કે તને હું કરવા લાયો?
આ તો
કહું મારી માને તું સેવા કરી, મારી માને હાચું એ માટે હું તો પરણી લાયો ને તું પાછી મને જેમ કહે કે માને મેલ્યો તને જોર નહીં આવી, મારી માને જોર આવ્યું મને મોટો કરતા.
હા,
ના આજે હું વીસ વીસ વર્ષથી મોટો કર્યો મને, ના આજે હું મારા પગ પર ઉભો થઈ ગયો અને તું મને એમ કોઈ મેલવા જવાનું તો મારી માના ઉપર શું વીતે એ તને ખબર પડી કદી? પેલા ઓભળી તે કદી જિંદગીમાં વિચારી તે આવું કે શું થાય મારી માને, મારી માની ઓતડી જેટલી બળે કેટલું દિલ બળે, મારા છોકરાને મેં મોટો કર્યો ને એનો તો એટલે મોટો કર્યો અને હાલ કમાતો થયો એટલે મને કે મેલવા આવ્યો વૃદ્ધાશ્રમની અંદર તો મારી માને શું થાય પેલા એ કે પેલા વિચાર.
તે માથી હું કંટાળી જા. કોમ કરવાનું ઘરનું કે માનું કરવાનું?
પણ લાવાય આલવું, હા, ખાવાય આલવું પડે.
તું કંટાળી છે નહીં જોઈ પણ તાણ ખાવા ખાવા આલું પડે.
પૂછી બેહી રે તાણ.
માં પૂછી બેહી રે બચારી.
ખાવા માંગે એટલે કે કંટાળી જાય લ્યો.
એમ કેવું માં?
હા, ખાવા બેસી એટલે કે ખાવા લાયા Tejal.
માં આપણા લાયક આ નહીં, આપણા લાયક નહીં, ખબર પડી ગઈ મને.
નહીં તો
આ તો મને ચલાવો, આ તો હું, આ તો હું માં તો હું તને કહું, તારું મને બોલતા ના આવતું તે ભાષા મારી માં સમજતી, બીજું કોઈ ના સમજતું.
તમે ચડાવવા કાઢી મેલતા. હા
ને તું પાસે એમ કોઈ તું કદી તારો એકન જઈને તારા તારા પિયરમાં જઈને તું મેં લે મા બાપને પેલા કે તો મેલવા જવાનું કોઈ ને તારા માં કોને કેવું કહી દો ને સમજાઈ દો.
હા,
ને તને પહેલા કહું ઓબળી લે કે તારો હોય રહેવું ને તો જો પિયરમાં તો મમ્મી પપ્પાને જે મોને ને એમ સાસરી પક્ષમાં આવીને સાસરીમાં આવીને સાસુ સસરાને મમ્મી પપ્પા મોને તો જ આ ઘરે છે ને ઘર નહીં હેડે.
એ માને મોનવું જોઈએ.
ને આજ તું મને મેલવા જવાનું કોઈ તારો મૂળ હારો માં કે તારા વાળો મને ખબર પડી કે મા બાપને ના મેલે કદી, કે મા એ ભગવાન છે.
હા, ના મેલાય. હા, ભગવાન છે.
મા બાપ ભગવાન કે દુનિયાનો ગમે એટલો તીરથ કરીને આવો પણ માને પછી ના નમો તો તીરથ બધો ખોટો જ છે.
હમ, ખોટો જ છે. હા, સાચી વાત.
સાચી વાત ને માં? ના આ મને શીખવાડો તો મેળાવો કેવો.
હા, તાણા.
હા, ઓને મારા મેળ નહીં આવ માધો પેલા કહું.
હા હા, એમ રાતે ખવડાવતો જોર આવે તમને.
ને તારા રહેવું ને તો માની સેવા કરવી પડશે. બોલ, કરી કઈ સેવા?